રાજકોટમાં સ્કૂલ વાન એસોસિએશન દ્વારા વિરોધ. રાજકોટમાં ચાર હજાર સ્કૂલ વાહન ચાલકો હડતાલ પર છે. ભગતસિંહ ગાર્ડન પાસે સ્કૂલ વાન એસોસિએશન દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આરટીઓમાં પાસિંગ માટે સમય વધારે આપવામાં આવે, આરટીઓમાં કામગીરી ઝડપી કરવામાં આવે તેવું એસોસિએશનની માંગ છે. સ્કૂલ વાનની સ્પીડ વીસથી વધારી ચાલીસ કરવામાં આવે. રાજ્યમાં સ્કૂલ વાન ચાલકો હડતાલ પર છે. રાજકોટમાં ચાર હજાર જેટલી સ્કૂલ વેન અને રિક્ષાના પૈડા થંભી ગયા છે.
રાજ્યભરમાં સ્કૂલ વેન ચાલકો અને રિક્ષા ચાલકો જે છે તેમને હડતાલ કરી છે. રાજકોટમાં પણ ભગતસિંહ ગાર્ડન ખાતે મોટી સંખ્યામાં અત્યારે સ્કૂલ વાન ચાલકો અને રિક્ષા ચાલકો જે છે તેમના દ્વારા અત્યારે હડતાલ જે છે તે કરવામાં આવી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટના ભગતસિંહ ગાર્ડન ખાતેના છે કે જ્યાં અત્યારે ચાર હજારથી પણ વધારે સ્કૂલ વાન ચાલકો જે છે તેમના દ્વારા હડતાલ કરવામાં આવી છે.
આરટીઓ તંત્રને સર્વર ડાઉન છે, આરટીઓ તંત્ર અમારી ગાડીઓ ક્લિયર કરી નથી શકતી, તો અમે લોકો શું કરી? આજે અમારી જે પાંચ ચાર પાંચ માંગ છે કે ભાઈ તમે અમારી ગાડીઓ કરો અને બાળકોની પરમિટ આપો અને બાકડા માટે બેસાડવાની છૂટ આપો. સીટ માથે બેસાડવું એ કોઈ અશક્ય છે, સીટ માથે નિયમ મુજબ બાળકો બેસી ન શકે. બીજા નંબરમાં વીસની સ્પીડનું જે ગવર્નરનું કહે છે એ વીસની સ્પીડમાં ગાડી કોઈ ચાલે એ કોઈ શક્યતા જ નથી, તો એ ચાલીસની સ્પીડ અમને કરી દે એ અમારી માંગણી છે.
રાજકોટના લગભગ શૈક્ષણિક સંસ્થાઓમાં સીલ મારેલા હતા કે ફાયર સેફટી નથી એના હિસાબે. આ તો એ લોકોને સાઠ દિવસની મુદત આપી કામ કરાવવા માટે અને ફાયર સેફટીના સાધનો ફિટ કરવા માટે, અને એને બિલ્ડિંગ ખોલી દીધી છે. તો અમને સાઠ દિવસની મુદત જોઈ છે કે જેથી કરીને અમે ટેક્સી પાસિંગ કરાવી લઈએ, કાગળિયા કમ્પ્લીટ કરાવી લઈએ. અમારે સરકારી નીતિ નિયમ ધારાધોરણ મુજબ જ ચાલવું છે. સંસ્થાની બસો છે બધી ઓવરલોડ હાલે છે. હું તમને કહું, હા, બસ સંસ્થાના ડ્રાઈવરો છે તો એની પાસે હું તમને કહું કોઈ પાસે બેજ નથી.
ટેક્સી કરવાની વાત આવી છે તો અમે ટેક્સી કરવા દરેક ભાઈઓ તૈયાર છે, પણ આરટીઓમાં કોઈ એવી ક્ષમતા નથી કે રોજની પાંચસો ગાડી ટેસ્ટ કરી શકે છે અને ટેક્સી કરી શકે. એ અનુસંધાને આજ અમે ભેગા થયેલા છીએ.
તો આપણી સાથે અહીંયાના જે સ્કૂલ વાન ચાલકો છે તેમને પણ કહેવું છે કે તેઓ નિયમ જે છે તેમને પાળવા જે છે તે બંધાયેલા છે, પરંતુ આરટીઓ જે છે તેમની પાસે ક્ષમતા ન હોવાના કારણે આ પ્રકારની હડતાલો જે છે તેમને કરવી પડી રહી છે. નિયમો જે છે તેઓનું પાલન કરવા તે માટે કટિબદ્ધ છે તેવું પણ કહી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે ચાર હજારથી પણ વધારે સ્કૂલ વેન ચાલકો જે છે તે અત્યારે બંધ છે અને હડતાલ પાડી અને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, રાજકોટ.